અમારા જંગલો પર છે ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસી માં લિગ્નાઇટ નીકળે છે નર્મદા ડેમમાં આપણે પુષ્કળ પાણી છે જંગલ છે છોટા ઉદેપુર ઉદેપુરમાં રેતીની લીજો છે યુરેનિયમ છે અને જો સરકાર આપણો વિકાસ નહીં કરશે તો આવનારા દિવસોમાં તૈયાર થઈ જજો આ સરકારો પરથી આપણે ઓગણત્રીસ મુ રાજ્ય અલગ બનાવીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું મારા સમાજના યુવાધનને પણ કહેવા માંગુ છું તમારી યુવા શક્તિ તમારું જોમ જુસ્સો તમારું સાહસ તમારા કેરિયર બનાવવા માટે વાપરો તમે ઉઠી બેઠા બાઇકો લઈને પ્રવાસમાં નીકળવાનું પાર્ટીઓ કરવાની જલસા કરવાની નાચવાની કૂદવાની ચામધામની યાત્રા બંધ કરી દેજો આ વડીલોને પણ હું આગ્રહ કરું છું આવા રખડતા છોકરાઓને ઉભા કરી દો એમને ભણાવો ગણાવો એમનું કેરિયર બનાવવામાં આપણે લગાડવું પડશે જે લોકો આપણા આદિવાસી શરટી પરથી નોકરી પર લાગેલા છે એ નોકરી કરનારા મારા સાથી મિત્રોને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું આદિવાસી ના દાખલા પર આપણને નોકરી મળી છે આપણને શિક્ષણ મળ્યું છે ત્યારે આદિવાસીની અસ્મિતા નો સવાલ હોય આદિવાસી સંસ્કૃતિ બચાવવાની વાત હોય આદિવાસી ની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય તમામ લોકોએ આવનારા દિવસોમાં એક મંચ પર આવવું પડશે અને તમને કઈ થશે તે દિવસે આ ભીલ પ્રદેશ મુક્તિ મોરચો તમારી હાથે આવીને પડે છે હું ધારાસભ્ય બન્યો છું સમાજના આદિવાસી દાખલા પરથી હું ધારાસભ્ય બન્યો છું મારી ડેડીયાપાડાની બેઠક આદિવાસી રિઝર્વ બેઠક છે અને સમાજની તેનથી સમાજના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો છું એટલે સમાજ માટે બોલું છું જે દિવસે મારી પાર્ટી મારા આદિવાસી સમાજ માટે બોલતા રોકશે તે દિવસે પાર્ટીના ઝંડા અને પાટિયા સૌથી પહેલા ચૈતર વસા ઉતારી દેશે એટલા માટે બીજી પાર્ટીઓમાં રહેલા નેતાઓને પણ કેમ છું ટિકિટ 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 કરીને કેટલી સુધી ગુલામી કરશો ટિકિટ તમે આપશે પાર્ટી તમે ફોર્મ ભરશો પણ જે દિવસે આદિવાસીનો જાતિનો દાખલો નહીં હોય તે દિવસે તમારું ફોર્મ પણ પાસ થવાનું નથી એટલા માટે ઘણા લોકોને મારી વાત કરવી લાગશે બેંડ વાળા મિત્રોને પણ કેમ છું આદિવાસી વિસ્તારોમાં અઢીસો બેન્ડ છે અઢીસો બેન્ટના જે મેન છે રોકીસ્તાના બેન પિન્ટુભાઈને પણ વિનંતી કરું છું દોઢ દોઢ લાખ રૂપિયા એક લાખ વીસ હજાર એક લાખ ત્રીસ હજાર આટલી બધી ફી લેવાનું તમે પણ બંધ કરજો બહુ બધી રજૂઆતો આવે છે બહુ બધી રજૂઆતો આવે છે એટલે બેન્ટ વાળા મિત્રો ને પણ વિનંતી કરું છું માપનું ડીજે રાખજો મે માપનું સાઉન્ડ રાખજો માપ ના કલાકાર રાખજો પણ આપણા લોકોને પોષાય ભાવ રાખજો નહી તો આવનારા દિવસોમાં આ વિસ્તાર માંથી બેન્ટ વાજા પણ અમે બહિષ્કાર કરીશું મારા યુવાન મિત્રો અગિયાર વાગ્યા થી નાચવા પડો છો પાંચ પાંચ વાગ્યા સુધી નાચો છો કૂદો છો કુદરત ની છે આદિવાસીઓ પર આખી રાત નાચશે પછી પણ થાકશે નહીં પણ નાચવાની સાથે સાથે તમારું લક્ષ્ય શું છે તમારો ધ્યેય શું છે એ તમારે નક્કી કરવું પડશે અને અહીંયા વડીલો માતા બહેનો ને પણ વિનંતી કરું છું તમારો છોકરો આઈફોન લઈ માંગે જે પણ ભણાવો ગણાવો એને એની કારકિર્દી બનાવો પછી એને તમે તમારી બાઈક લઈ આપવાની હોય ફોર વ્હીલ લઈ આપવાનું હોય તે કરજો પણ આપણા બાળકોને શિક્ષિત કરવાની જવાબદારી આપણી બધાની છે મિત્રો આદિવાસીની પરંપરાઓ આદિવાસીની સંસ્કૃતિ આદિવાસી ના રોટી પ્રથા આદિવાસી ની પૂજા વિધિ હમણાં મહારાજે કીધું ભગવાન એટલે કોણ એટલે ભૂમિ એટલે ગગન વા એટલે વાયુ ને એટલે નીર ભગવાન જેનાથી માનવી નું જીવન અશક્ય છે જેના વગર આપણે જીવી નથી શકતા એ ભગવાનની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે એ પ્રકૃતિની પૂજા કરતો આદિવાસી સમાજ આવ્યો છે આદિવાસી સમાજ આજે પણ સૂર્ય ચંદ્ર ગગન ભૂમિ પહાડ પેડ નદી નાળા ને છે આપણો માટીની દેવ આપણી લીલીચારી નો દેવ આપણો દેવ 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 આજે આપણે બધા ભૂલતા ચાલ્યા છે આ બધું આપણે ભૂલી જઈશું તમે આદિવાસી સાબિત કરવા માટે તમને આજે આદિવાસીઓ માટે ત્યારે મારા તમામ વડીલો યુવાનો માતા બહેનોને વિનંતી કરું છું નવી સંસ્કૃતિ નવા રીત રિવાજો નવી વિધિઓ આવશે પણ આપણી જન્મની વિધિ છઠી ની વિધિ આપણી મરણની વિધિ આપણી લગ્નની વિધિ અલગ છે એ કોઈએ ભૂલવાની નથી તમને કડવી લાગશે જૈતરભાઈ ની વાત બધાને કડવી લાગશે પણ તમને એ પણ ખુલાસો કરું જયારે તમે દવા પીવ છો બીમાર પડો ને દવા આપવામાં આવે દવા કડવી લાગશે પણ એ તમારો ઈલાજ થાય છે એ જ રીતના કહેવા માંગુ છું આવનારા દિવસોમાં આદિવાસી તરીકે જો તમારા રીત રિવાજો તમારી પ્રથા તમારી પૂજા વિધિ આપણી આજો આપણે બધા ભૂલી જઈશું તે દિવસે આદિવાસી તરીકે આપણે મટી જઈશું અને ચોપડાઓમાં અને મુજબમાં આદિવાસીઓ રહેશે અને આપણા લોકો આદિવાસી તરીકે મીટી જશે એટલા માટે આજે કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ સામોટ ની હાલત થવાની છે પછી ડેમ મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડીયાપાડા કે વાલિયા જગઢ કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ છે અમે જ્યાં